ક્વેશ્ચન છે A plus આયન માટે A plus આયન માટે માસ અપોન ઇલેક્ટ્રોન ચાર્જનો ગુણોત્તર આપ્યો છે one point nine seven into ten raise to minus seven kg per coulomb. તો એનું દળ જણાવો, બરાબર? એનું દળ જણાવો. ચાર્જ પ્લસ વન છે. જ્યારે આવું આવે ત્યાં થોડુંક ધ્યાન રાખવાનું. One point six seven into ten raise to minus seven તો છે, ચાર્જ પ્લસ વન છે એટલે એક વીજભાર છે, તો one point six into ten raise to minus nineteen. બસ, તો તમારે one point six into one point six into one point six કરવાનું છે. One point six seven, okay, અહીંયા નાઇન સેવન છે ને? હા, તો one point one point nine seven into one point six જે આવે છે three point one five two into ten raise to minus twenty six. Done. તો આ આવશે એનું દળ, જે આવશે કેજીમાં. તો આપણો જવાબ બને છે ઓપ્શન સી. અને આ થઈ ગયો. આ ક્વેશ્ચન ઇઝી લેવલ છે, કોઈ એવું હાર્ડ નથી.